Morbi ઝુલતા પુલ દુર્ઘટના કેસમાં સુનાવણી. જયસુખ પટેલે માગેલી માફી કોર્ટે હાલ પૂરતી રાખી ગ્રાહ્ય. જો ખરેખર પસ્તાવો હોય તો એવું કરો કે જે મૃતકના પરિવારને સાચી રાહત મળે, એવું કહેવું છે હાઈકોર્ટનું. સાથે કહ્યું કે ઓરેવા કંપની કોર્ટ સાથે સંતાકુકડીનો ખેલ રમવાનું બંધ કરે. માત્ર નામનું વળતર ચૂકવી કંપની પોતાની જવાબદારીમાંથી છટકી શકશે નહીં. જેમનાથી તમે આગળ આવ્યા છો એમના પ્રત્યે તમારી સામાજિક જવાબદારી બને છે. પીડિતોને થતી રોજની પીડા અંગે કોઈ પણ અંદાજ લગાવી શકાય નહીં. માત્ર રૂપિયા ચૂકવવાથી પીડાનો અંત નથી આવતો. દુર્ઘટના માટે ઓરેવા કંપની અને જયસુખ પટેલ જવાબદાર છે. 19મી જૂન સુધીમાં વળતર અંગેનો ઠોસ પ્લાન રજૂ કરવા કોર્ટનો હુકમ.
જ્યાં સુધી વાત વળતરની છે, નામદાર ગુજરાત હાઈકોર્ટે ટીકા કરતા કંપનીને એ પણ વાત કીધી છે કે તમે મોરબીના લોકોના લીધે જ કમાયા છો, તમે આ મોરબીના લોકોના લીધે જ તમારી કંપની ઊભી કરી છે અને તમે જો લોકોને પાછું કંઈ આપશો તો તમારી જોડે ઘટવાનું છે નહીં. તમે અને તમારી કંપની જ સંપૂર્ણપણે આ બ્રિજ પડ્યો અને આ જે લોકોનું મૃત્યુ નીપજ્યું છે તેના માટે જવાબદાર છે. અને તેથી નામદાર ગુજરાત હાઈકોર્ટે કંપનીને એવું કીધું છે કે અમે તમારી પાસેથી એવી કોઈ અપેક્ષા રાખીએ છીએ કે તમે આગામી સમયની અંદર અમને એક એફિડેવિટ પર ફાઇલ કરીને કંઈક આંકડા બતાવો, કંઈક એવી વસ્તુ બતાવો જેનાથી અમે સેટિસ્ફાઈડ થઈએ.